ઊભા ઊભા બોલું છે. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય પાળના ઠાકર. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પાલ ગામ મુકામે સુપ્રસિદ્ધ નકલંક મંદિર સત આંબેવ પીરની મોટી જગ્યા દ્વારા સતત ત્રીજા વર્ષે પાળ ઠાકરની રાવટીનું આયોજન કરે છે. દ્વારકા ચાલીને જતા પદયાત્રીઓ માટે 24 કલાક ચા, પાણી, નાસ્તો, સુવા બેસવાની વ્યવસ્થા, અમુક જરૂરિયાત દવાઓ જેમ કે તાવ છે, ઉધરસ, શરદી, પાટાપિંડી તેમજ સતત 24 કલાક 7 દિવસ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. આ સેવાકીય યજ્ઞને સફળ બનાવવા માટે 350થી 400 કાર્યકરો સતત 24 કલાક 7 દિવસ અતિ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. તેમજ આ સેવાકીય યજ્ઞમાં અંદાજિત લાખથી 1.25 લાખ માણસો મહાપ્રસાદનો લાભ લેશે એવું અમારું અનુમાન છે. તેમજ આ કાર્યને સફળ બનાવવા માટે અમને પાળ ઠાકર સેવક ગણ, આંબેવપીર પરિવાર, નેસડો, પાળ ગામ ગ્રુપ સહિત જેનો અમને તન મન ધનથી ખૂબ જ સાથ અને સહકાર મળેલ છે, એમનો અમે આપના માધ્યમથી દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. બોલો પાળના ઠાકરની, આંબેવા પીરની. આ ત્રીજું વર્ષ છે. પહેલા વર્ષે 60,000 માણસોનું આયોજન હતું, બીજા વર્ષે 80,000નું હતું અને આ વર્ષે લાખથી 1.25 લાખ માણસોનું આયોજન છે.